આશા કી કિરણ.
અને ભગવાનના ભક્તો યાદ રાખજો, જેણે કોઈ પણ આધ્યાત્મિકતામાં સફળતા પ્રાપ્ત કરી હોય તોય ભલે, અને તમારા ભૌતિકવાદમાં સફળતા પ્રાપ્ત કરી હોય તોય ભલે, તમે તમારામાં ધ્યાન દેજો, બીજામાંથી વૃત્તિઓ પાછી વાળશો. તમે તમારામાં ધ્યાન દેજો કે મારે શું કરવાનું છે. પોતાનું વિઝન હોવું જોઈએ. તમારા ધંધા બિઝનેસ હોય તો ભલે એનું વિઝન હોવું જોઈએ. એમ ભક્તો આધ્યાત્મિક પથમાં ચાલનારને વિઝન હોવું જોઈએ કે મારે તો પ્રભુને પામવાનું છે, એ વિઝન હોવું જોઈએ. મારે તો પ્રભુને ભેટવું છે, વિઝન હોવું જોઈએ. તમે જોજો દુનિયામાં પહેલા આમ ન કર્યું, પહેલા આમ ન કર્યું, એ માણસ કોઈ દી ભૌતિકવાદમાં પણ સફળતા પ્રાપ્ત ન કરી શકતો હોય તો આધ્યાત્મિક પથમાં તો સફળતા પ્રાપ્ત કરી જ ક્યાંથી શકે, કરી જ ક્યાંથી શકે? બીજાની ટીકા ટિપ્પણી કરનારો જીવનમાં સફળ થતો નથી, કારણ કે ઠાકોરજીને આપેલી જે શક્તિ છે એ શક્તિ છે, એમાં તમે 50% શક્તિ, 60%, 70%, અમુક તો 90-90% શક્તિ એ નેગેટિવમાં વાપરી નાખે છે, બીજાની વાત અને ચર્ચામાં વાપરી નાખે, એની પાસે 10% શક્તિ વધી. હવે ક્યાંથી સફળ થાય કોજી? હે, આ ત્રણ રોટલાની ભૂખ લાગી હોય ને અડધો જ રોટલો ભાગમાં આવે, પછી ભૂખ મટે? સ્વામિનારાયણ શાંતિભાઈ મટે? ક્યાંથી મટે કોજી? એને બદલે ત્રણ રોટલાની ભૂખ હોય ને ત્રણે ત્રણ રોટલા પોતાને મળી જાય તો અમીન ઓટકાર આવી જાય ને. એમ ઠાકોરજીને આપેલી તમામ શક્તિને ભગવાનના ભક્તો તમે પોઝિટિવ યુઝ કરો, તમારા વિઝનમાં વાપરો, તમારા વિઝનમાં વાપરો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।